Hello guys, welcome to another vlogs. તો અત્યારે જઈએ કોલેજ અને લાસ્ટ પેપર આજે તો કમ્પ્લીટલી પછી પતી જાય મિડ એક્ઝામ વન. તો અત્યારે જઈએ કોલેજ અને મમ્મી કામ કરે અને હવે મોડું એ થયું થોડુંક, તો હવે નીકળીએ કોલેજ માટે અને પપ્પા કામ ઉપર જઈએ ધંધો કરવા. તો હવે જઈએ.
Few moments later.
One hour later.
તો ગાઈસ, અત્યારે હું છું 5 છે, તો હવે એક પેપર વધ્યું છેલ્લું, તો હવે આ આપીને આવું હું પેપર, પછી મળીએ કલાક પછી.
One hour later.
Few moments later.
One hour later.
So guys, અત્યારે ઘરે આવી જાય અને પેપર પતી જાય અને છેલ્લું થોડુંક હારું નહીં ગયું, બાકી બધા પેપર હારા જઈએ. હવે વીકમાં આવી જાય એક્ઝામનું રિઝલ્ટ, તો હવે જોઈશું જે હશે એ તમને કહીશું રિઝલ્ટ. અને ઓછા આવશે તો પહેલી વાર જ છે હજુ તો મિડ એક્ઝામ મેં આપેલી, તો હવે ખબર નહીં કેટલા આવશે. અને બીજું તો મમ્મી અત્યારે કામ કરે અને પપ્પા ધંધા જાય. તો હવે આજે તો જોઈશું, લાવીએ તો એ નક્કી નહીં. હવે પેલું સેલ્ફી સ્ટિક એટલે ગિમ્બલ, તો હવે પપ્પાને પૂછવું પડશે ને પછી એ કોઈ તો જ લાવવાનું હોય, હવે પછી મળીએ. અત્યારે તો હું થોડી વાર ફોન જોઈએ અને પછી સૂઈ જાય. તો મળીએ હવે સાંજે.
4 hours later.
Guys, અત્યારે પપ્પા આવ્યા કામ ઉપરથી, ધંધાથી જઈને, ધંધા જઈને આવ્યા અને હવે પૂછીએ કે ગિમ્બલ લઈ આવશે કે નહીં. મને લાગતું નહીં, તો એ પૂછીને જોઈએ. પપ્પા, લઈ આવશો ગિમ્બલ?
નહીં લઈ આવવાનું, જા.
તો આના આજે લઈ આલો. હા પપ્પા, જોવા તો જઈશું, જોવા હું જાય તો પૈસા લીધા. હા પપ્પા, કેમેરો જોઈને ખબર નહીં કંઈ બોલતા નહીં, પણ કંઈ નહીં, એ તો સાંજે જોઈશું જે હશે. સો ગાઈઝ, અત્યારે તો પપ્પા પેલા ઘેરે જોઈ મારે માલ સામાનની એ ગોઠવવી અને કાલે જે લઈ જવાનું હોય એનું પેકિંગ એ કરવા જોઈએ. કાલે ફેરીમાં જઈને ધંધા, તો એનું પેકિંગ કરશી, તો એટલા માટે પેલા ઘેર જોઈ રોજે. અને અત્યારે તો જવાય તો નહીં સેલ્ફી સ્ટિક લેવા ગિમ્બલ. હવે જોઈએ પપ્પા માની કે નહીં. જે હશે તમને સાંજે કહીશું. મળીએ 2 કલાક પછી.
One hour later.
Few moments later.
તો ગાઈસ, અત્યારે વાગે 3:40. તો અત્યારે જઈએ શાક માર્કેટ અને ત્યાંનો કેવો સીન રહે એ તમને બતાવીશું. અને બીજું પપ્પા માની કે નહીં ગીમબલ માટે, તો એ પણ તમને બતાવીશું શું સીન રહે. અત્યારે મમ્મી, હું અને પપ્પા જઈએ એક્ટિવા લઈને શાક માર્કેટ. તમને પબ્લિકે બતાવીએ હવે. તો અત્યારે જઈએ શાક માર્કેટ, ચાલો જઈએ. સો ગાઈસ, પપ્પા તો અત્યારે માની જાય ગીમબલ માટે, પણ હવે ખાલી એક જ દિક્કત, પેલો દુકાનવાળો એ રોજ સસ્તું કરે કે નહીં ગિમ્બલ. તો હવે એનો ભાવતાલ કરવો પડશે ને ઓછા કરે તો જ લેવાનું હોય. તો અત્યારે જઈએ. પહોંચી જાય પેલી સેલ્ફી સ્ટિક અને જોઈએ હવે ભાવ કરે કે નહીં.
કીધેલું.
Few moments later.
So guys, અત્યારે ઘરે આવી અને નસીબ જ ખરાબ. અમે તે દિવસ પૂછાયું તો ભાવ, હું જોઈ રહી. અમે તે દિવસ પૂછાયો તો ભાવ, એમાં એક પડ્યો તો પીસ એ રહી સેલ્ફી સ્ટિકનો, એટલે ગિમ્બલનો. અને મેં કીધું હતું એ ફેર પપ્પાને કે લઈ આવીએ એ ફેર, પણ પપ્પા કોઈ પરીક્ષા પછી લાવીએ. પણ અત્યારે જ્યાં તો એ ભાઈ કોઈ અત્યારે પતી જાય, એ રહ્યો છેલ્લો પીસ વધ્યો હતો જે મેં બીજા કોકને આપી દીધું. તો હવે મંગળવાર કરતાં બુધવારે આવશે, તો હવે ત્યારે જ મેળ આવશે એ લેવાનો. અને બીજી એક હતી 300 વાળી, પણ એમાં ક્વોલિટીમાં એટલું હતું નહીં. તો હવે કંઈ નહીં, જોઈએ હવે મંગળવાર બુધવારે. પણ બીજું હજુ પૂછશું, કોલેજ જઈશું સોમવારે એટલે પૂછીશું આપણે ગાંધીનગર, એટલે તપાસ કરીશું બીજો ક્યાં મળે ગિમ્બલ નહીં. તો જે હશે એ કહીશું તમને. નહોતું કીધું પપ્પા તમારે લાવી દઈએ. તો હવે મળીએ સાંજે.
1 hour later.
તો ગાઈસ, અત્યારે જઈએ દૂધ લેવા અને પેલો મારા જોડે ફરે ભાઈબંધ દક્ષ, એ રહ્યો ઘરે નહીં. મેં તમને કાલે જ કીધું હતું 2 દિવસ માટે, તો આજે રાતે આવશે એ રહ્યો. તો અત્યારે હું દૂધ લેવા એકલો જ જાઉં તો હરખો વિડીયો ના ઉતારી શકું, કેમ કે બાઇક લઈને જવાનું, એક્ટિવા પપ્પા લઈ જાય. તો જેવું ઉતરશે એ આજનો દિવસ માટે, પછી કાલથી પેલો આવી જાય. તો આપણે અત્યારે જઈએ દૂધ લેવાનું, જેવું તમને મારથી થઈ શકશે એટલું બતાવે તમને સીન ગામમાં કેવું રહે. તો અત્યારે મમ્મી જવો જમવા બનાવે, આપણે જઈએ દૂધ લેવા.
સો ગાઈસ, દૂધ લઈને ઘરે આવી જઈ અને હવે જમવાનું થોડી રાહ છે અને પપ્પા જો આવ્યા નહીં એક્ટિવા લઈને, તો અત્યારે તો રાહ જોઈએ જમવા બનવાની, પછી મળીએ જમવા. તો ગાઈસ, પેલી સ્ટીક એટલે સેલ્ફી સ્ટીક ગિમ્બલ એ મંગળવારે કે બુધવારે આવશે, પછી એમાં જ હું ઉતારવાનો વિડીયો એમાંથી જ, એટલે એમાંથી એટલે એ યુઝ કરી લો. મમ્મી, હું એ બનાવી પછી વિડીયો. હા, તો કેવું?
કશું નહીં કેવું.
તો ગાઈસ, અત્યારે જમવા બનાવ ભાખરી. શું બનાવ્યું ખાવાનું?
શાક ને ખીચડી.
એનું શાક કરી તો કે
મિક્સ.
એવું જ કરો. ભાઈબંધ આવ્યો દક્ષ, એ આવી ગયો અત્યારે. તો રાતે હવે ફરીશું ગામમાં અને એક્ઝામ એ પતી ગઈ.
1 hour later.
So guys, અત્યારે જઈએ બહાર, જમી લીધું અને હવે અમારો ભાઈબંધ આવે એટલે ઓટો મારવા જઈએ બહાર અને ઠંડી એ બહુ જ પડવા માંડી છે. કેમ ગઈ? તો હવે જઈએ બહાર. સો ગાઈસ, અત્યારે સર્કલે ઊભા અને ઓટો મારવા જઈએ ગામમાં હું અને ભાઈબંધ. તમને પબ્લિક બતાવી દઉં પાછળ.
આ ઠંડી ઓછી છે.
જોઈ લો ગાઈસ, ઠંડી પડે એના લીધે પબ્લિક થોડીક ઓછી દેખાતી હશે ગામમાં, પણ તમને બતાવીએ કે અને કેવો સીન રહ્યા ગામમાં. તો ગાઈસ, અત્યારે આયા ગામમાં અને પાછળ લગન ને એવું હોય. હવે અંદર જા હોય કે નહીં જોઈએ. હવે તમને બતાવીએ કેવું હોય.
તો ગાઈસ, અત્યારે બહાર આવી જાય અને આ લગ્ન હતા, ગરબા હતા. હવે મને ખબર નથી, બહારથી એવું જ લાગતું હતું કે લગ્ન, પણ અત્યારે હવે જઈએ ગામમાં. ગામમાં છે એટલે પણ હવે બીજે જઈએ હવે. સો ગાઈસ, અત્યારે જઈએ ઘરે અને બીજું તો કંઈ નહીં, ઠંડી એ વાય, તો હવે ઘરે જઈએ ડાયરેક્ટ. અને ગામમાં પબ્લિક હતી નહીં એટલી બધી. અત્યારે શરદી ને એવું, શિયાળો ને એવું ચાલુ થઈ ગયો, તો હવે મળીએ ઘરે જઈને.
Few moments later.
તો ગાઈસ, ઘરે આવી જઈ અને અત્યારે વાગે 10:30. તો હવે થોડુંક એડિટિંગ કરે, વિડીયો એડિટ કરે અને અપલોડ કરે. તો મળીએ કાલે એક નવા વ્લોગમાં. આ વ્લોગ ગમે તો લાઈક કરજો અને સપોર્ટ કરજો. હજુ સારા વ્લોગ આવશે આગળ. તો મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.